નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સારસા ગામે તલાટી પર હુમલાની ઘટનાને લઈને ઝઘડિયા તલાટી મંડળ રોષે ભરાયું છે. નાયબ કલેક્ટરને રજૂઆતો કરવામાં આવી છે. જ્યાં અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભરૂચ ઝઘડિયા તાલુકાના સારસા ગામે તલાટી લક્ષ્મણભાઈ પાડવી તથા અંકિતાબેન ગામિત પર થયેલા હુમલા મુદ્દે તલાટી મંડળે કડક કાર્યવાહીની માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. પંદર મેના રોજ બંને તલાટીઓ પર ગ્રામ પંચાયત કચેરી ખાતે આકાશ વસાવા અને અજય વસાવાએ ગાળો બોલી ધમકી આપી હતી. આ અંગે રાજપારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. તલાટી મંડળે જણાવ્યું કે આવી ઘટનાઓ increasing anxiety among female talatis in rural areas. તેઓએ સરકારને તાકીદની કાર્યવાહી કરવા અને આરોપીઓ પર પાસા લાગુ કરવાની પણ માંગ કરી છે. અગાઉ પણ ભરૂચ જિલ્લામાં તલાટીઓ પર હુમલાની પાંચથી વધુ ઘટનાઓ બની હોવાનો ઉલ્લેખ પણ કરાયો છે. Reporter Paresh Prajapati, S D news Gujarati, Jhagadia, Bharuch.
Start.
હું કૃણાલ એસ કાયસ, ઝઘડિયા તાલુકા તલાટી મંડળના પ્રમુખ શ્રી. જણાવવાનું કે ગત તારીખના રોજ સારસા મુકામે તલાટી કમ મંત્રી અંકિતાબેન અને લક્ષ્મણભાઈ બે ફરજ ઉપર હાજર હતા અને તે તે સાથે વીસીઈ અને ગ્રામસેવક પણ હાજર હતા. તે દરમિયાન બપોરના બે વાગ્યાના અરસામાં ગામના બે ઈસમો ગ્રામ પંચાયતમાં નશાની હાલતમાં ઘૂસી આવેલ અને તલાટી સાથે જેમ તેમ માસામાની ગાળો બોલીને મારામારી કરેલ હતી અને મારઝૂડ કરેલી હતી. જે ઘટનાને હું તલાટી મંડળના પ્રમુખ તરીકે સખતપણે વખોડી કાઢું છું અને આ પ્રકારનો બનાવ બન્યો તે માટે એફઆરઆઈ પણ કાલે રાત્રે ફાટી ગઈ છે અને જે આરોપીઓએ આ કૃત્ય કર્યું છે તેની સામે સખતમાં સખત કાર્યવાહી થાય એવી અમારી ભરૂચ જિલ્લા તથા ઝઘડિયા તલાટી મંડળની લાગણી છે અને આ આરોપીઓ સામે જિલ્લા વહીવટી તંત્ર પણ અસરકારક પગલાં અને કાયદાકીય પગલાં લેશે એવી મને આશા છે અને ભારતના સંવિધાન અને ભારતના કાયદા ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે.